જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ 8 ડિસેમ્બર 2024ને રવિવાર, વિક્રમ સંવત 2081, તિથિ માગશર સુદ સાતમ. આજનું પંચાંગ તેમજ આજનો સુવિચાર. એક મહાન પુસ્તક એક વિચાર સાથે શરૂ થાય છે અને એક મહાન જીવન એક નિર્ણય સાથે પૂર્ણ થાય છે. હેલ્થ ટિપ્સ: વરિયાળી તથા ખાંડ સરખે ભાગે લઈ ચૂર્ણ બનાવી સવાર સાંજ લેવાથી ચક્કર બંધ થાય છે. દિન મહિમા: ભાનુ સપ્તમી, પંચક ગોકુલનાથજી ઉત્સવ, ગોકુળ વિષ્ટિ 9:45થી 20:57, માણેક પ્રભુ જયંતિ, સ્વામી પટોત્સવ રાજકોટ અને આણંદ. આજનો સૂર્યોદય 7:01થી મુંબઈ, સૂર્યાસ્ત 5:59 સુધી મુંબઈ. રાહુકાળ 16:38થી 17:59. ચંદ્ર કુંભ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ કુંભ રહેશે. નક્ષત્ર શતભિષા, પૂર્વ ભાદ્રપદ 16:02 સુધી. ચંદ્રવાસ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા: ચલ 8:24થી 9:46, લાભ છે 9:46થી 11:08, અમૃત 11:08થી 12:31, શુભ 12:53થી 15:15. રાત્રિના ચોઘડિયા: શુભ 17:59થી 19:38, અમૃત 19:38થી 21:15, ચલ 21:15થી 22:53, લાભ 26:09થી 27:46, શુભ 29:24થી 31:02. રાશિ ભવિષ્ય. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ, અલ અને ઈ. મનમાં અન્ય પ્રત્યે અભાવ આવી શકે છે, પરંતુ નકારાત્મક વિચારો ટાળવા સલાહ છે. દિવસ મધ્યમ રહે. વૃષભ રાશિ, બ અને ઉતાવળે કાર્ય નહીં કરી શકો. ધીમી પ્રગતિ જોવા મળે. કામકાજમાં સફળતા મળે. mithun rashi, ક છ ઘ. સંઘર્ષ પછી સફળતા મળે. ધંધો રોજગાર શોધવા મિત્રો માટે શુભ પ્રગતિકારક દિવસ. કર્ક રાશિ, ડ અને હ. તમે કરેલા કાર્યના સારા પરિણામો મેળવી શકશો. પોઝિટિવ વિચારોથી આગળ વધશો તો અવશ્ય કાર્યસિદ્ધિ મળશે. સિંહ રાશિ, મ અને ટ. અટવાયેલા કાર્ય પૂર્ણ થાય. કોર્ટ કચેરીમાં સારું રહે. ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હોય તેવી બાબતો સામે આવે. કન્યા રાશિ, પ, ઠ અને હણ. લાગણીના સંબંધોમાં સારી અનુભૂતિ થાય. અંગત સંબંધીમાં સારું રહે. મનની વાત વ્યક્ત કરી શકો. તુલા રાશિ, ર અને ત. સવાર બાજુ દોડધામ રહે. સાંજ ખુશનુમા વીતે. ઈચ્છિત પરિણામ મેળવી શકો. શુભ દિવસ. વૃશ્ચિક રાશિ, ન ય. ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છતા મિત્રોને સારી તક પ્રાપ્ત થાય. વિદેશ જવા માંગતા મિત્રોને પણ વાત આગળ વધે. ધન રાશિ, ભ ફ ધ ઢ.
આધ્યાત્મિક ચિંતન થાય, મનોમંથન કરી શકો. સત્સંગથી સંશયો દૂર થાય. શુભ દિવસ. makar rashi ખ જ. વિલંબથી પણ તમને કાર્યમાં સફળતા મળે, અંતરાય દૂર થાય, જીવનમાં નવો પ્રકાશ ફેલાતો લાગે. કુંભ રાશિ ગ શ શ શ. તમે તમારી જાત સાથે રહી શકો, શોખ અને આનંદની વાત બાબતો કરી શકો, મનોમંથન કરી શકો. મીન રાશિ દ ચ ઝ થ. સવાર સાંજ સવાર બાજુ થોડી કામગીરી રહે, તમારી પ્રગતિના દરવાજા ખુલતા જણાય, અંતરાયો દૂર થાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.